કૃષ્ણ કનૈયા લાલ કી જય. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. નાચી રહ્યો છે નંદલાલો મારા વાલા, કૂદી રહ્યો કમણગારો રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. ઘરના તે કામ મને કાંય નવ સૂજે, ચૂલો સળગાવું ત્યાં તો મોરલી વગાડે, મારા હૈયા એ બાળી નાખે રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. આડો મારગડો રોકીને બેસતો, છાનો માનો એ મારા ઘર મારે બેસતો, જાણે હોય મારો ઘરવાળો રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. પણગટ પર મારી પછવાડે આવતો, પાણીના બેડા મારી માથે ચડાવતો, ઊભી બજારે દોડાવતો રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. પાછળથી પકડે પાલવડો મારો, ચાલ મારી સાથે એવો લવારો કરતો, લોકલાજ ઘણી મને આ લોકલાજ ઘણી મને આવે રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. અણ સમજૂને એ તો સમજાવે, અણ સમજૂને એ તો સમજાવે, વાલા ભક્તોને રાસ રમાડે, જો તું માં જોત મિલાવે રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે. હૈયાની હાટમાં ને મનડાની વાટમાં નાચી રહ્યો છે નંદલાલો રે.